પહેલી કેરી છે અમારા ઉનાળાની. કેટલાની? હા, સુગંધ તો જો આની. હેલો ગાઈઝ, રામ રામજી, welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. અને આજે જો મસ્ત બ્લોગની શરૂઆત થાય, કારણ કે જો માખણ નાવડો પીંડો પરોઠા ઉપર નાખ્યો અને કાચી કેરી ભેગી અને ફાફડી ગાંઠિયા, ભાઈ હું મજા આવે હે અત્યારમાં નાસ્તો કરવાની. મારી મમ્મી બિચારાને મોડું થતું હોય, આ શોપે જવાનું હોય તોય ખાય કામાય બનાવી દે. પ્રાઉડ થાય યાર મને કે આવા માતા પિતા મહિલા, મને આજે પ્રાઉડ થાય. આજે નહીં, થાય જ છે. તમે એવું કે પ્રિતેશ, તો હાલો નાસ્તો કરી લો અને પછી આપણે પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ત્યાં લાગી તમે બધા લાઈક કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે ગાઈસ, ઓકે જી, રામ રામ. ખાણ દો અભી ખાણ દો. ખાવું તમારે કોઈને? લ્યો. આ જો બ્લર કરું માખણ, ઓ my God, ખાઈ લો હો. ગાઈસ, તમારા ભાઈ જે GTA hack કરી છે ને, નકરા મોડ નાખ્યા, જેટલા મોડ આવે ને એ બધા એક મોડમાં. અને પછી ભાઈ તમારા ભાઈ અંદર કર્યા મોડ, ખાલી એક મોડની ફાઇલ નાખીને ત્યાં જેટલા GTA ના મોડ આવે ને એ બધાય મોડ ઇન્સ્ટોલ થઈ ગયા. અને ભાઈ બ્રહ્માની મોજ જ આવે ભાઈ, એમ કહેવાય ને હેક, ફૂલ હેક કરી નાખી આખી GTA San Andreas. અડધી કલાક કલાક ત્યાં રમતો હતો પણ ઠાયકો. હવે બપોરે જમી કારવીને રમશું. મમ્મીએ કીધું તું દૂધી સુધાર નાખજે, તો દૂધી સુધાર નાખી. એન્ડ હવે તમારે મેં કીધું શેર કરી દઉં, GTA hack કરી નાખીએ. હેક કરેલી વસ્તુ રમવાની કંઈક અલગ જ મજા આવે ને ગદની. હું પેલા હેક કરવાનું બહુ ગોતતો ગદનું, પબજી હેક કરવાની ગોતતો અને હેક કેમ થાય વસ્તુ એ ગોતતો. GTA ગોત લીધી હેક કરવાની. તો હવે બપોરે ખાઈ પીને રમશું મસ્ત GTA. તમને બતાવીશ કે હું હેક કર્યું. એન્ડ અત્યારે તો હું કાંઈ નહીં, બસ એમને સૂતો હું શાંતિથી. બાકી બપોરે આપણે કરીએ પાછું GTA નું કામકાજ ચાલુ. ઓકે, જો લેપટોપ એ ચાર્જિંગમાં પડ્યો મસ્તીનું. માઉસ એ ફાઇનલી આવી ગયો. હું કાલે ગદનો માઉસ ગોતું, આ બધું ફોરી નાખ્યું મેં. મેં કીધું માઉસ મારું ક્યાં ગયું? પછી યાદ આવ્યું કે ચકલો બૂચ મારી ગયો. ચકલાને મેં કંઈક કરવું હતું, ચકલાને જોતું હતું, ચકલો લઈ ગયો. ગદનો દેવા જ ન આવે. આ ધૂલો ને ચકલો ને ગદના એવા ને ગમે એ વસ્તુ મારી લઈ જાય ને દેવામાં સમજે જ નહીં યાર. આપણે યાદ દેવડાવી થઈ તો એને યાદ આવે કે મારી વસ્તુ કંઈક એની પાસે છે. તમારે એવું થાય ને ગદના હોય અમુક એવા જળકટા. જોઈ લ્યો આપણો માઉસ છે, જૂનો થઈ ગયો એવું લાગે. ગદના ચકલાય બહુ વાપર્યું એવું લાગે. બસ કાંઈ વાંધો નહીં ભાઈ, બંધ ને આપણો. હાલો ચાર્જ બૂટ થઈ જાય પછી આપણે પાછું કાર્યક્રમ ચાલુ કરીએ. ઓકે ગાઈસ, ડેલી ખોલી ને તો ઓટોમેટિક ડેલીમાંથી આવીને અહીંયા જ બે ગઈ. મતલબ એને ખૂણો ગમે છે. ભલે બેઠી કાં બિચારી, હવે તડકાની ક્યાંય ને બહાર કાઢવી, ભલે બેઠી બેઠી રે છાની મુની, કાંઈ લખણ ખોટી ન થતી. જો આ કચરો વીખવાનું ને એવું કાંઈ કામ કરતી નહીં, ડુંગળી ડુંગળી ખાવું ખાઈ લેજે. ગાઈસ Finally જો કેરી આવી ગઈ. જો પેલી કેરી છે અમારા ઉનાળાની. અમે જે ઓલી ત્રણ પરોઠા ભેગી ખાતા નહીં તો મારા દાદા આપી હતી, પણ આજે જો કેરી લઈ આવ્યા હે પપ્પા સાહસ કરીને. સાહસ વીર હે મારા પપ્પા, સાહસ વીર.
લઈ આવે એમને Finally આજે કેરી. બોક્સ નો લેતું હોય બોક્સ, હે? બોક્સ કેમ નો લેતા આવ્યા? હે, બોક્સ કેમ નો લઈ આવ્યા? હું મોંઘી આ એ વાત સાચી, પૈસા અમારા પાસે ઓછા ને. કેવી ને
ક્યાં એમ તો હા, એટલે પૈસા લેતા હો તો મૂકી જાય.
હે પૈસા ને ઈ પણ કદના કોઈ લેતા નથી પૈસા. આ પૈસા કોઈ લેતું નથી. 500 વાળી હે આ ઓલા શું કહેવાય વજુ બાપાને પધરાઈ દેવી, એ લઈ લે હે. કેટલાની આવી એટલી કેરી?
400 રૂપિયા.
કેટલાની?
400.
400 રૂપિયાની એટલી ખાલી?
તો એ
એટલી બધી મોંઘી હે? ઓહો
800 કિલો હોય.
વાહ, તો હાલો હવે કેરીનો રસ થાય કાલે મસ્તીનો.
ના,
તો કા હું કામ કાલ જ થાય રસાનો, તો તે કાલ સુધી ઠરી જાય.
ફરવા દઈ થોડો થોડા નહીં પાક.
વાહ વાહ, ક્યાં આ માર્કેટમાં દીધી કે? લે ભાઈ, ગરમ હે હો બદની બહુ. હું આ સુગંધ તો જો આની, એક નંબર કેરી છે. આપણે કાર્બેટરથી પકાવેલી છે હો. ગણે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. 400 રૂપિયાની 17 કેરી. બોક્સમાં કેટલી આવે?
20 રૂપિયા નવથી 20.
17 20 17 2 34, 17 નહીં 20 રૂપિયાની એક કેરી. ઓહો, બહુ મોંઘી હો ગજની. તોય થાય એને બહુ પૈસા આપણા લેપટોપ ને માઉસ ને પૈસા કેરી ને. હા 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 ગાઈઝ, એક વસ્તુ કરું હો, જોજો. બહાર પડી હતી ડીશ, હા બરફની ટ્રે હતી ને, મારી મમ્મી એમને બહાર મૂકી દીધી હતી, નહીં જોતો હોય ને બરફ એટલે. તે હજી ઉઠ્યો હું જસ્ટ ને મને આઈડિયા આવ્યો, મેં કીધું આ ઓલું કરી નાખીએ આપણે, બરફ નાખી ન ગણાય મોઢું બોરી ઘડીક વાર રાખે એ કરી નાખીએ તો કરી નાખું, બાકી ઓગળી જાય. ઓકે ભાઈ, તમે ખાલી સનસેટ જોવો અમારા ઘર પાસેથી જોવો તમે. વાહ યાર, સનસેટ જોવો તમે ખાલી, જીટીએ નો સનસેટ ભાઈ. એક એટલે તમને કહી દઉં હું એક જો એક તું દબાવું ને એટલે બધું આવી જાય જે જોતું હોય ભાઈ. જો ઉભા રહેજો, બેક સ્પેસ નથી લાગતું. General option, vehicle option, actor. ઓહો ભાઈ, મતલબ તમે સમજી લ્યો ને કે ફૂલ મોજ આવે આ ગેમ રમવાની અત્યારે. આ હા, અહીંથી જો ભાઈ સૂર્યપ્રકાશ આવે. અને અત્યારે હું કયું ન રમું ખબર છે તમને? 5:45 થયા ને, 5 વાગ્યાનો જીટીએ રમું ભાઈ, મજા આવી ગઈ. આ તમારે જોઈએ જીટીએ નું એક તો મને કમેન્ટમાં કહેજો. ઓકે સીધા સાદા તમે. હાલો તો ભાઈ, હવે કયું ના રમી, હવે બંધ કરી દઈએ ને પાણી બાણી પીએ ને થોડીક આમ બહારનું નેચર જોઈ આવીએ આપણે, એટલે થોડુંક ફ્રેશ ફ્રેશ થઈ જઈએ. ઓકે ગાઈસ, ત્યાં લગી. ભાઈ, આ છોકરા કે મને વ્લોગમાં લઈ ગયો. મેં કીધું પૈસા થાય, પૈસા થાય ભાઈ. કેટલા દે તાર પાસે? ખીચામાં કેટલા હે?
મારી પાસે 100 રૂપિયા હે ભાઈ.
100 રૂપિયા આપ્યા તાર પપ્પા, બહુ કહેવાય આજે. ઓહો, તો ધ્યો લાગે વ્યાપાર હે, દૂધની ઠેલી વેચાણી લાગે 10.
ના હો ભાઈ, એવું નહીં.
એવું હે?
ના ના,
હું કે ભણસ ભણસ કે બાપાની દુકાન સંભાળવી?
ભણવાનું જોઈએ ને યાર.
રેવા દે ને ભાઈ. તાર પપ્પા તેમ કહેતા હતા કે દુકાન સંભાળવી છે.
હે,
તાર પપ્પા તેમ કહેતા હતા કે દુકાન સંભાળશે.
એવું અમે ન કરીએ ભાઈ.
તાર પપ્પા કે અમે નહીં,
ઈ તાર પપ્પા કહેતા હતા.
તો અમે દુકાન જ નથી.
તો ઈ તો માં જાય ને.
પણ અમે એ થોડીક દુકાન કહેવાય. હું દુકાનની વાત કરું છું.
યાર્ડે જાય ને યાર્ડ. હું યાર્ડની વાત કરું,
યાર્ડમાં ક્યાં જાય મારા પપ્પા?
યાર્ડમાં જ જાય છે.
મારા પપ્પા તો જાય મુંબઈ ઓફિસ, સીએ સીએ હે મારા પપ્પા.
હે,
તાર પપ્પા આવ્યા હતા કે મારા કે ગલાનો શું કહેવાય, મારા ગલાનો વેપાર નથી સમજાતો, કે સમજાવ થોડુંક સીએ હતો.
કઈ દિવસી
ઇન્સ્ટન્ટ રેડી ને? તાર પપ્પાને કહી દોજો. ઓકે, હાલ હવે 100 રૂપિયા દઈ દેજો, બંધ કરી દઉં video.
અજો આમ નો હોય, એને પપ્પા કહેતા તો ભાઈ મારો કામ હું નતો કઈ કહેતો.
અરે 100 રૂપિયા દઈ દેજો એમ કહો, video બંધ કરી દો હવે.
એમને આ વિરાટના પપ્પા કહેતા હતા.
1 મિનિટ ને 22 સેકન્ડ થઈ ગયા, જો હજી 2 મિનિટ થાય ને એટલે હજી 200 રૂપિયા લાગી જાય હો બેટા.
આ જો આ વિરાટ જો આઈફોન, આ વિરાટ જો આઈફોન વાપરે તો એ 100 રૂપિયા માગી હે.
આ કોણ હેલા? એમાં શું થઈ ગયું? એટલે આઈફોન વાપરતા હોય એટલે 100 રૂપિયા નહીં માગવાના?
કંજુસાઈ,
કંજુસાઈ તો કહો હમણાં કોણ કરે <laughs> મુટિયા ગામમાં.
ખોટી કંજુસાઈ નહીં કરવાની.
ઈ તો એટલે તને ચંપલા લઈ દીધા. મળવું જોઈએ તાર પપ્પાને, ખમી જાતું બેટા, દૂધની ઠેલી લેવા જવા દે સાંજે તું. હવે બંધ કરી દો જો ભાઈ, 1 મિનિટ 2 મિનિટ થઈ ગયા, 200 રૂપિયા દઈ જાજે સાંજે.
હા ભાઈ, દઈ દે ભાઈ.
20 દૂધની ઠેલી, 20 દૂધની ઠેલી થાય. રેડી? 20 દૂધની ઠેલી. આ પેલા મોઢામાંથી હોપારી કાઢી નાખો. ભાઈ, આ વાદળાનો કંઈક અલગ જ સીન હે ગદનો. આમ જો એનું ઓલું જો, એનો ઓરા જો કેટલું ફેલાયેલા. આમ જો, આજે એક ક્લાઉડ્સ નથી, જોઈ લ્યો, એક ક્લાઉડ્સ નથી. જ્યાં 1 2 3, પણ ઓલું યાર એન્ટિક છે જો. વાવ, મને થયું કેદી કે કેરી ખાવા મળશે, તાર પપ્પા આજે જબલું લઈને આવ્યો. કેવી હારી હે કેરી? વાહ, હું તો ઘડીએ ને ઘડીએ જોયા જોઈ થતો હતો. તે જોઈ કે તે તને ખબર હતી કે નહીં બપોરે?
તો
કદી કદી કરવાનો હે રસ?
કઈ
કાલે. પપ્પા તો વળી કે કાલે બાલે રસ નહીં થાય હોય કે ગરમ હોય છે કેરી.
ના ના, નો કરાય.
400 રૂપિયાની એટલી કેરી, બોલ, એટલી બધી મોંઘી હે મમ્મી.
એટલે તો લેતા નથી.
વિજય માસા ત્યાંથી નથી આવે.
ત્યાં બિચારાને ખરી ગઈ, નકર દેવા તને.
મજા કરવી. ઓકે હાલો, તો આજે મારે ભાજી વઘારવાની એમ ને? તો તમારો ભાઈ ગાઈસ હમણાં વઘારશે ભાજી.
તાંજરિયાની ભાજી.
તાંદરિયો હે, પાલકની તો હાવ ગઈ ને. તો હાલો, પ્રમદી આપણો રસ કરવાનો હોય ફાઇનલ બપોરે કરવાનો હોય ને. ઓકે હાલો, મજા આવી જાય, પછી ખાઈ પીને હુઈ જાઉં.
તાંજરિયાની ભાજી, બાજરાનો રોટલો.
હું તો વિચારતો, મેં કીધું દહીં લઈ આવે, દહીં ને વઘાર નાખી તાતું તું કહે ઈ હે. બરેલું તેલ નાખ્યું ને? લ્યો, સનફ્લાવરનું તેલ લગાય છે, સનફ્લાવરનું. આમાં ઘરે સૂર્યમુખી થાય ને એમાંથી આમ ઘરે ને ઘરે તેલ કાઢી પછી ખાઈ. હાલો તો હવે વિડીયોને કરી દઈએ અહીંયા જ બંધ. મળીએ કાલે નવા video સાથે. કાલે લગી બધાય bye bye. Like, comment, share, subscribe. જોઈ લો, પાછું જોઈ લેજો એકવાર.